નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં કઈ રાશિને શું મળવાનું જેની જાણકારી આપણે લઈ રહ્યા છીએ. મેષ, વૃષભ અને મિથુન ત્રણ રાશિ આપણે જોઈ. આજના વિડીયોમાં આપણે જોઈએ કે આવનારું વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ કર્ક રાશિ માટે કેવું રહેશે. કર્ક રાશિવાળા માટે આ વખતે rahu અને ગુરુનું જે પરિભ્રમણ છે તે થોડી તકલીફ આપનારું સાબિત થશે. તો આ વર્ષમાં કર્ક રાશિવાળાએ કોઈ પણ કામ ઉતાવળમાં કરવાના નથી. આર્થિક જોખમોમાં વધારે પડતું સાહસ કરવું નહીં. ગુરુ છે ને ઘણીવાર આ વર્ષમાં પ્રતિકૂળતા આપશે અને ઘણીવાર સાનુકૂળ થઈને તમને સપોર્ટ પણ કરશે. પણ આ વર્ષ એટલું સારું નથી જેટલું તમે ઈચ્છો કે ભાઈ અમારું નસીબ બદલાય, તો આ શક્યતા કર્ક રાશિવાળા માટે આ વખતે બનતી નથી. તો મિત્રો, હવે કરીએ આપણે આજના વિડીયોની શરૂઆત. સૌ પ્રથમ જાણીએ કે કર્ક રાશિવાળા માટે આરોગ્ય કેવું રહેશે. તો મિત્રો, આરોગ્યમાં આ વર્ષમાં તમારા માટે થોડીક ચડાવ ઉતારની પરિસ્થિતિ બનતી દેખાય છે. આ વર્ષમાં કર્ક રાશિવાળા આઠમા સ્થાનના રાહુનું જે બંધન છે એમાંથી પસાર થઈ રહ્યા છે. તો આ વર્ષમાં આરોગ્યની દ્રષ્ટિએ નાની મોટી તકલીફો પડશે. આ વર્ષમાં છે ને કોઈને કોઈ નાની મોટી શારીરિક કે માનસિક તકલીફ તમને સતાવી શકે છે. તારીખ પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધી ગુરુ મહારાજ વક્રી થઈને મિથુનમાંથી પસાર થઈ રહ્યા છે. તો આ સમયે ગુરુ તમને એટલું સારું પરિણામ આપી નહીં શકે. આ સમયમાં પડવું, વાગવું, મચકોડ આવી, ફ્રેક્ચર થવું, આ બધી બાબતોથી ખૂબ સંભાળીને તમારે રહેવું પડશે. આ સમયમાં પેટ, પેડું અને મસાને લગતા રોગ તમને સતાવી શકે છે. આ સમયમાં કોઈ શસ્ત્રક્રિયા કરાવવી પડે, ઓપરેશન કરાવવું પડે અને આ સમયમાં ખાસ ધ્યાન રાખજો કે કોઈ મોટી બીમારીમાં તમે સપડાઈ ન જાઓ. જે લોકો પહેલેથી બીમારી લઈને ચાલે છે એ લોકોની બીમારીમાં વધારો થતો દેખાય છે. બાર ફેબ્રુઆરીથી બે એપ્રિલ સુધીનો સમય કર્ક રાશિવાળા માટે થોડો મુશ્કેલી ભર્યો સાબિત થાય. આ સમય દરમિયાન પીઠ, કમર, આંખ આ બધા રોગો તમને સતાવી શકે. આ સમયમાં છે ને કિડનીની કાળજી ખાસ રાખજો, નહીં તો કિડની બગડશે. આ સમયમાં ચામડીના રોગ પણ તમને સતાવી શકે છે. અને મિત્રો, ખાસ વાત, આ સમયમાં ગાડી વાહન ચલાવતી વખતે ખૂબ જ સાવધાની તમારે રાખવી પડે. જો ધ્યાન ન રાખો તો એક્સિડન્ટ પછી ગંભીર ઈજાને કારણે લાંબો સમય પથારીવશ રહેવું પડે અને આના કારણે આપણે ઘણો બધો સમય બરબાદ થતો દેખાય.
તો આ બાબતોમાં ખાસ કાળજી રાખીને કર્ક રાશિવાળાએ ચાલવાનું છે. તો મિત્રો, હવે જોઈએ આપણે આર્થિક સુખ સંપત્તિ આ સમયમાં કેવી રહેશે. આર્થિક સુખ સંપત્તિની બાબતમાં કહીએ તો કર્ક રાશિવાળા માટે વિક્રમ સંવત બે હજાર બ્યાસી નબળું, અતિ નબળું રહેવાની શક્યતાઓ છે. જેમ જેમ વર્ષનો સમય પસાર થતો જશે તેમ તેમ તમારી મુશ્કેલીઓ આર્થિક બાબતમાં વધતી દેખાશે. આકસ્મિક મોટા ખર્ચાઓ આવી જાય, આવક ઓછી થતી દેખાય, આવક બંધ થતી દેખાય. તમે કોઈને નાણાં ઉછીના આપ્યા હોય, એ વ્યક્તિ કદાચ તમારો ફોન ઉઠાવવાનું બંધ કરી દે. આવા લોકો ઘણી વખત ભાગી જાય અને તમારી મુશ્કેલીમાં વધારો થાય એવા સંજોગો ચોક્કસપણે દેખાય. અને આ બધી ટેન્શનવાળી બાબતોને કારણે તમારા સ્વાસ્થ્યમાં ગિરાવટ આવતી દેખાય. અને આવા સમયમાં પણ એક પછી એક આકસ્મિક ખર્ચાઓ આવતા આપણે ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે. તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી એક જૂન બે હજાર છવ્વીસ સુધીમાં નાણાકીય બાબતોમાં ખૂબ સાચવીને ચાલવું પડશે. આ સમય દરમિયાન નાણાકીય બાબતોમાં મુશ્કેલી વધતી દેખાય છે, નાણાં ભીડ વધતી જશે. આ સમયમાં છે ને ઘણા બધા કર્ક રાશિવાળાને ઘર ચલાવવામાં તકલીફ પડે એવા સંજોગો ચોક્કસ રીતે દેખાય છે. અને આવા સમયે જે લોકો કોઈના જામીન બનેલા છે ને એ લોકોની હાલત ડબલ રીતે કફોડી થશે. પોતાના ખર્ચા તો નહીં કાઢી શકે, પણ જેને જામીન થયા છો જેના એ પૈસા ન ભરતા તમારે પૈસા ભરવા પડે. કોઈની પાસે ઉછીના લીધા હોય, લોનોના હપ્તા ચાલતા હોય તો એ બધું પેડઅપ કરવામાં, ચૂકવવામાં આપને ઘણી બધી તકલીફ પડે. પંદર જૂન બે હજાર છવ્વીસથી પંદર જુલાઈ બે હજાર છવ્વીસ સુધીમાં પૈસાની હેરાફેરી કરવામાં ખૂબ ધ્યાન આપજો, નહીં તો પૈસા ભરેલું પાકીટ ખોવાઈ જાય અને એ તમારે ભોગવવું પડે. અને આ સમયમાં જે લોકો નાણાકીય જવાબદારી નિભાવી રહેલા છે, બેંકમાં કેશિયર છો, પૈસાની હેરાફેરી, આંગળીયાનું કામ છે, હવાલાનું કામ છે, આવા લોકોએ ખૂબ સાવધાની રાખવી પડશે, નહીં તો બહુ મોટી આર્થિક નુકસાની મળી શકે છે. તો મિત્રો, હવે જોઈએ આપણે પત્ની, સંતાન અને પરિવાર તરફથી આપણે આ વર્ષમાં કેટલો લાભ મળશે કે એમાં પણ આપણને તકલીફ પડશે. કૌટુંબિક પરિવાર તરફનું જે વાતાવરણ છે ને તે આ વર્ષમાં નબળું રહેશે. કુટુંબ પરિવારમાં આ સમયમાં એક પછી એક નાની મોટી સમસ્યાઓ સતાવશે, એક પછી એક અડચણો ઊભી થતી જશે. પરિવારમાં છે ને નાની નાની બાબતોમાં મનદુખ થાય એવા સંજોગો ઊભા થશે. સંયુક્ત માલ મિલકત અંગેનું વાતાવરણ અતિશય બગડે ને એને કારણે પરિવારમાં બહુ મોટી વાત ઊભી થાય, ઝઘડાઓ બને. આ વર્ષમાં છે ને કુટુંબનું વાતાવરણ અશાંતિ ભરેલું દેખાય છે. માતા પિતા, ઉંમરલાયક માતા પિતા છે તો એમની તબિયતની ચિંતા તમને સતાવી શકે છે. જે લોકોના ધંધા સંયુક્ત છે એ લોકો માટે આ વખતે ખૂબ જ સાવધાની રાખીને ચાલવાની જરૂર પડશે. માતા પિતાની તબિયતની ચિંતા, મોસાળ પક્ષમાં, સાસરી પક્ષમાં અચાનક કોઈ બીમારી આવે ને એને માટે તમારે દોડધામ કરવી પડે, નાણાકીય ખર્ચ કરવો પડે. એમાં જો સાસરી પક્ષ સાથે ધંધો કર્યો હોય ભાગીદારીમાં તો બહુ મોટો મતભેદ ઊભો થવાની શક્યતાઓ પણ દેખાય છે. જે લોકો નોકરી કરે છે એ લોકોને નોકરીમાં મુશ્કેલી પડે, ચોક્કસ રીતે પડતી દેખાય છે. તો આ સમયમાં નોકરીમાં પણ તમારે ખૂબ સાવધાની રાખવી પડશે, સમયસર કામ કરવું પડશે. તો મિત્રો હવે જોઈએ આપણે નોકરીવાળા માટે આ વર્ષ કેવું. આ પરિવારની વાત હતી, બરાબર? પરિવારમાં આ કામ હોય તો આ. હવે જે લોકો નોકરી કરે છે જાહેરમાં બીજાને ત્યાં, એ લોકો માટે આ વર્ષ કેવું રહેશે? નોકરિયાતો માટે આ વર્ષમાં rahu નું પરિભ્રમણ સપોર્ટ નથી કરતું અને ઘણી બધી મુશ્કેલીઓમાં સપડાવી શકે છે. આ વર્ષમાં ગુરુનું સાનુકૂળ પરિભ્રમણ કહીએ, એની સાથે સાથે ગુરુ મહારાજ આ વર્ષમાં અમુક સમયમાં પ્રતિકૂળતા પણ આપવાના છે. તો નોકરિયાતોએ આ વર્ષમાં ખૂબ જ સાચવીને ચાલવાનું છે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર, એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ તમને થોડો સપોર્ટ કરી જશે, પરંતુ માગસર વદ એકમ પાંચ ડિસેમ્બરથી લઈને અધિક જેઠ વદ એકમ એક જૂન દરમિયાન ગુરુ મહારાજ વક્રી થઈને મિથુનમાંથી પસાર થઈ રહ્યા છે. તો આ સમય તમારી ચિંતામાં, ઉચાટમાં વધારો કરી જાય. આ સમયમાં સરકાર તરફથી કોઈ ખાતાકીય તપાસમાં તમે સપડાઈ જાઓ એવી શક્યતાઓ બને. જે લોકો પહેલેથી કોર્ટ કેસમાં ફસાયેલા છે એ લોકોને મુશ્કેલી વધતી દેખાય. અને આ વર્ષમાં rahu નું જે પરિભ્રમણ છે એને કારણે તમારી તબિયતમાં વારંવાર મુશ્કેલીઓ આવતી દેખાય છે. આ વર્ષમાં નોકરીમાં વારંવાર રજા પડવાથી ઠપકો મળે અથવા નોકરી છોડવાનો સમય આવે, તો નોકરિયાતોએ આ બાબતમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું. કુટુંબમાં, પરિવારમાં એવી વાતો બને જેને કારણે આપણે કામમાં મન લાગે નહીં અને કામથી આપણે દૂર ભાગતા હોઈએ અને એવો અહેસાસ થાય. ઘણા બધા નોકરિયાતોને તમારા ઉપલા અધિકારીઓ, મેનેજમેન્ટ અથવા ઓનર તમને નોટિસ સુદ્ધા આપી દે કે ભાઈ આ બાબતોમાં ધ્યાન આપો, નહીં તો નોકરી છોડો.
તો નોકરિયાતો માટે આ વર્ષ ખૂબ જ સંભાળીને ચાલવાની જરૂરિયાત બતાવે છે. પરિવારના અમુક પ્રશ્નો એવા હોય કે જે તમને કાયમ ટેન્શનમાં રાખે ને એને કારણે કોઈ મહત્વનું કામ તમે ભૂલી જાઓ અને એ ભૂલ તમને મોંઘી પડે. મહાવત દસમથી લઈને ચૈત્ર સુદ પૂનમ સુધીનો સમય થોડીક વધુ પીડા તમને આપી જાય. આ સમયમાં કદાચ નોકરીમાંથી આપણને બરખાસ્ત કરવામાં આવે તો નવાઈ નહીં. આ સમય દરમિયાન ઘણા બધા કર્ક રાશિવાળાએ ખૂબ ધ્યાન આપવાનું છે, નહીં તો નોકરી તમે જાતે પણ છોડી શકશો. આ સમયમાં છે ને ધોળે દિવસે તારા દેખાશે. નોકરી છોડવાની ઈચ્છા થાય પણ ઘર કેમ ચલાવવું, જિંદગી કેમ ચલાવવી એ પણ તમારા માટે એક મહત્વનો પ્રશ્ન ઊભો થઈને સામે આવે. આત્મઘાતી વિચાર આવે કે ભાઈ આપણે દુનિયા છોડી દઈએ, પણ એવું તો થતું નથી. ઘણા લોકો બીજાને નુકસાન પહોંચાડવાનો વિચાર પણ કરી લે છે, તો એ પણ નથી કરવાનું, નહીં તો સજા આપણે ભોગવવી પડે. અને જે લોકો ખાસ નોકરીમાં નાણાકીય જવાબદારી સંભાળીને નોકરી કરે છે એ લોકોએ ખૂબ જ સાવધાન રહેવાનું છે, નહીં તો બીજા કોઈની ભૂલ અથવા તમારી ભૂલ ભોગવવાનો સમય આવે ને એ જે સમય છે ને એ પીડાજનક હશે. અને આ સમયમાં ઘરના આપણા બચાવેલા રૂપિયા જોડવાનો સમય ના આવે એની કાળજી ચોક્કસ રાખવાની છે. તો મિત્રો હવે જોઈએ આપને કે ભાઈ ધંધાવાળા માટે આ વર્ષ કેવું રહેશે. કર્ક રાશિમાં જે લોકો ધંધો કરે છે એ લોકો માટે આ વર્ષ કેવું રહેશે. ધંધાકીય બાબતોમાં પણ આ વર્ષમાં પ્રતિકૂળતાનો સામનો કરવો પડે અને આ વર્ષમાં ખાસ શરીર સાથ ન આપતા ધંધામાં ઘણી બધી મુશ્કેલીઓ ભોગવવી પડે. તે સિવાય જીએસટી ને ઇન્કમ ટેક્સના ચક્કરોમાં અટવાવાનું થાય. સરકારી એજન્સીની તપાસના ચક્કરમાં આપણે ઘણો બધો સમય આપવો પડે ને ઘણા ટેન્શનમાં રહેવું પડે અને સમય ન આપવાના કારણે આપણે આપણા ધંધામાં ઘણા મોટા નુકસાનો ભોગવવા પડે. આ સમયમાં કર્ક રાશિવાળા માટે કુદરતી અથવા માનવ સર્જિત કોઈ તકલીફને કારણે આપણો માલ બગડે, માલ સડી જાય, માલને સમયસર વેચી ન શકવાને કારણે આપણે એને ફેંકવાનો સમય આવે અને આના કારણે આપણે મોટું નાણાકીય નુકસાન ભોગવવું પડે. આ વર્ષમાં છે ને ધંધામાં કોઈ નવું સાહસ કરવાની જગ્યા પર જે કંઈ તમારા હાથમાં છે એને સાચવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશો તો સંભાળીને બચીને રહી શકશો. તમારી ઈર્ષ્યા કરનાર, તમારી સાથે હરીફાઈ કરનાર જે લોકો છે એ તમારા ગ્રાહક વર્ગને તોડવાનો પ્રયત્ન કરે. અને મિત્રો, આ વર્ષમાં ગાફેલ નહીં રહેતા, આ પ્રયત્નમાં એ લોકો સફળ પણ થશે. ધંધામાં વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ આ બધી બાબતોને એક સાઈડ કરીને આગળ ચાલશો તો થોડી ઘણી બાજી તમે સંભાળી શકશો. અને જે લોકો સંયુક્ત ધંધો કરે છે પરિવારના સભ્યો સાથે, એ લોકો આ વર્ષમાં મુશ્કેલીમાં આવતા દેખાય છે. વાદ વિવાદ અને ગેરસમજ બને ત્યાં સુધી ટાળીને ચાલશો ને તો ઘણા બધા પ્રશ્નોનો હલ તમે જાતે કરી શકશો. આ વર્ષમાં વિશ્વાસઘાતથી બચજો, નહીં તો બહુ મોટા નુકસાન ભોગવવા પડશે. નાણાકીય જવાબદારી, કોર્ટ કચેરી, સરકારી એજન્સીઓ આ બધી બાબતોમાં આપણે મુશ્કેલી પડે ને આપણે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે એવો સમય આ વિક્રમ સંવત બે હજાર બ્યાસી લઈને આવ્યું છે. આ વર્ષના મહાફાગણ અને ચૈત્ર મહિનામાં તબિયતને લગતી સમસ્યાઓ સતાવી શકે છે. તે સિવાય પારિવારિક સમસ્યાઓને કારણે પણ આપણે ધંધામાંથી ધ્યાન હટાવશું. ઘણા લોકોને ઘરાકી ઘટે, આવક શૂન્ય થઈ જાય અને જાવક વધે તો તમારી બચત વપરાઈ જાય આ વર્ષમાં. ઘણીવાર તો તમે તમારી જાતને સવાલ પૂછશો કે ભાઈ હું શું ધંધો કરું છું, અરે દુકાન કેમ ખોલવી, એક પણ ગ્રાહક આવતો નથી તો મારે દુકાન શેના માટે, કોના માટે ખોલવી? આવા પ્રશ્નો તમે જાતે પોતાની જાતને કરવાના છો. ધંધો બંધ કરી દઉં એવી ઈચ્છા થાય. અધિક જેઠ વદ એકમથી આસો વદ છઠ આ સમય દરમિયાન થોડીક રાહત મળતી દેખાશે અને ફરી પાછા આપણે આપણી જાતને સંભાળી શકશું. આ જે સમય છે ને એને પૂરતું ધ્યાન આપીને સંભાળજો. આ સમયમાં આપણી ખોવાયેલી ઉર્જાને પાછી લાવવાની છે અને એ તમને મળી શકે છે, પણ તમારું પોતાનું ધ્યાન એમાં હશે તો, પણ તમે જો ભટકી ગયા તો આ ઉર્જા પણ આપણે મેળવી શકવાના નથી. તો મિત્રો, હવે જોઈએ આપને કે આ વર્ષ બહેનો માટે કેવું રહેશે. આ વર્ષ દરમિયાન બહેનોએ પોતાના આરોગ્યની કાળજી જરૂરથી રાખવાની છે. આ વર્ષમાં કુટુંબ, પરિવાર, નોકરી, વ્યવસાય આ બધી જવાબદારીઓને તમારે બખૂબી નિભાવવી પડશે. આ સમયમાં પેટ, પેડું, ગર્ભાશય આ બધા રોગો તમને સતાવી શકે છે. આ સમયમાં મેનોપોઝની તકલીફવાળી બહેનો માટે સંભાળીને ચાલવું પડે, નહીં તો શસ્ત્રક્રિયા કરાવવી પડે. તે સિવાય પરિવારની, પતિની, સંતાનોની ચિંતા તમારે અવશ્ય કરવી પડે. જીવનસાથીનું આરોગ્ય, સંતાનોનું ભણતર અને એ લોકોની કારકિર્દી માટે આપણે બહુ જ સમયસર ધ્યાન આપવું પડશે. બહેનોએ પણ આ વર્ષ દરમિયાન નાણાકીય આયોજન ખૂબ સમજી વિચારીને કરવાનું છે, નહીં તો મુશ્કેલીઓ વધશે. ટૂંકમાં કહું તો આ વર્ષમાં બહેનોએ ખૂબ સમજદારી બતાવીને સંભાળીને આ વર્ષ પૂર્ણ કરવાનું છે, નહીં તો ઘણી બધી બાબતોમાં બહુ મોટા બદલાવ આવે અને પાછળથી આપને પસ્તાવાનો સમય આવે. તો બહેનોએ આ વર્ષમાં ખૂબ કાળજી રાખીને સમય વિતાવવાનો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે આ વર્ષમાં વિદ્યાર્થીઓ શું કરશે. વિદ્યાર્થીઓ માટે પણ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ નબળું છે. ધારેલી સફળતા ન મળે, કરેલી મહેનત પ્રમાણે તમે પાસ ન થઈ શકો, એટલા માર્ક્સ ન મળી શકે તમને. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવા માટે આપણે ઘણી બધી મહેનત કરીએ પણ આપણું ધ્યાન કેન્દ્રિત થાય નહીં. અને કર્ક રાશિના વિદ્યાર્થીઓએ પરીક્ષાના સમયે ખાસ કાળજી રાખવાની છે. નાના મોટા એક્સિડન્ટથી તમને ઈજા થાય અને તમે સમયસર પરીક્ષાઓ આપી ન શકો, તો આ બાબતમાં પણ સાવધાની રાખીને ચાલજો. ઘણા બધા કર્ક રાશિના વિદ્યાર્થીઓ તબિયતને કારણે આ વર્ષે અભ્યાસમાં બહુ સારું પ્રદર્શન નહીં કરી શકે. જે લોકોને ડિગ્રીનું વર્ષ છે એ લોકોએ ખૂબ સાવધાની રાખીને અભ્યાસમાં આગળ વધવાનું છે. થોડાક માર્ક માટે તમારી મનગમતી લાઈન તમારે છોડવી પડે એવો સંજોગ આવે. કોઈના પણ દોરવાયા દોરાવવું નહીં, નહીં તો ઘણી બધી મુશ્કેલીઓ વધશે. આ વર્ષમાં તમારે પોતાની સૂઝબૂઝને ધ્યાન આપીને પછી આગળ વધવાનું છે. કર્ક રાશિના વિદ્યાર્થીઓ જે અભ્યાસ માટે પરદેશ જવાની ઈચ્છા ધરાવે છે એ લોકોને રૂકાવટ આવતી દેખાય છે. તો વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ એટલું સારું સાબિત નહીં થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ ખેડૂતો માટે શું લઈને આવ્યું છે. ખેડૂતો માટે પણ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ નબળું સાબિત થાય. ખાસ કરીને ખેતરમાં કામ કરતી વખતે કોઈ મોટી ઈજા ન થાય અથવા પેલા સાપ જેવો કોઈ ઝેરી જંતુ તમને કરડી ન જાય એનું ધ્યાન આ વર્ષમાં ચોક્કસ તમારે રાખવાનું. એવા સમયે બને ત્યાં સુધી ખેતરમાં જવું ટાળવું. અને આ વર્ષમાં કુદરતી આપત્તિ તમારા પાકને બગાડે અને નુકસાન પહોંચાડે એવા સંજોગો ચોક્કસ બની શકે. ઘણા બધાનો ઊભો પાક સળગી જવાની શક્યતા છે, જીવાત પડી જાય, સડો લાગી જાય. જે લોકો સંયુક્ત ખેતી કરે છે ભાઈ ભાંડુઓ સાથે, એ લોકોને એકબીજાનો સહકાર ન મળવાથી પણ આપણે ખેતીમાં નુકસાન કરી શકીએ. આ વખતે ઘણાને કેવું થશે કે ભાઈ સાથ તો નહીં આપે પણ ભાઈ ભાગ માંગશે, તો એ એક મનમોટાવનો પ્રશ્ન આવીને ઊભો રહેશે. આ વર્ષમાં કર્ક રાશિના ખેડૂતોએ ઉધાર બાકી પૈસા લાવીને કોઈ પણ પ્રકારના કામ કરવા નહીં, નહીં તો તમે ભરપાઈ નહીં કરી શકો. પાક થઈ બી ગયો ને તો એની યોગ્ય કિંમત નહીં મળશે. તમે બે લાખ લગાવ્યા હશે તો એ પાકની કિંમત દોઢ લાખ થઈ જશે. તો આ બધી બાબતોમાંથી બચીને ચાલજો. આ સમય નુકસાનીનો છે એટલું મનમાં હંમેશા યાદ રાખજો. પાક થઈ ગયા પછી ફેંકી દેવાનો વારો ન આવે ને એની કાળજી પણ રાખજો. આ વર્ષમાં કૌટુંબિક પ્રશ્નો પણ તમારી ચિંતા વધારી શકે છે. તો કર્ક રાશિવાળાએ બહુ જ સાચવીને આ વર્ષમાં ચાલવાનું છે. તો મિત્રો, હવે થોડોક ઉપસંહાર જોઈએ કે ભાઈ આ સામાન્ય આ વર્ષ કેવું રહેશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં કર્ક રાશિવાળાએ સૌથી પ્રાયોરિટી પર મૂકવાનું છે પોતાનું સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યને સંભાળીને ચાલશો તો તમને ફાયદો થશે. આરોગ્ય જાળવી રાખશો ને તો બધી બાબતોને આપણે પહોંચી વળશું, મહેનત કરી શકશું ને મહેનત કરીને મુશ્કેલીઓનો સામનો કરી શકીશું. આ વર્ષમાં કર્ક રાશિવાળાએ બીજી એક ખાસ બાબત, નાણાકીય આયોજન ખૂબ સાવધાની રાખીને કરવાનું. આમ તેમ ઉતાવળમાં કરેલું રોકાણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, મોટી આર્થિક ખોટ કરાવી શકે છે. તો આની પર પણ ધ્યાન અવશ્ય આપજો. આ વર્ષમાં છે ને આડેધડ આમ ચાલ ભાઈ રોકી દે, શેર લઈ લીધા, એસઆઈપીમાં મેં નાખી દીધા, એવું બધું નહીં કરતા. ખૂબ સમજી વિચારીને કરજો, નહીં તો ફસાઈ જશો. આ વર્ષમાં રાજકીય સરકારી કનડગતના ભોગ બનવું પડે, તો અહીંયા પણ ધ્યાન રાખજો. તમારા પેપર હાથ વગર રાખજો, જેથી મુશ્કેલી ના પડે. આ વર્ષમાં બીજી એક ખાસ વાત ધ્યાન રાખવાની કર્ક રાશિવાળાએ, કોઈને ઉછીના પૈસા આપવાની કે કોઈની જામીનમાં સાઇન કરવી નહીં, નહીં તો તમારો વારો લાગી જાય. અને આ વર્ષમાં કોર્ટ કચેરીના કેસ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. એવી બાબતોથી એકદમ દૂર રહેજો. નોકરી ધંધામાં નાની મોટી રૂકાવટ આવશે, એનો સામનો કરતાં કરતાં ધીરે રહીને ધીરજ રાખીને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈને સમય પસાર કરશો તો તમારા માટે વધુ સારા પરિણામ આવશે. તો મિત્રો, આ હતું કર્ક રાશિ માટે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું રાશિફળ. તો આને ધ્યાનમાં રાખજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો, સેવ કરી રાખજો કે જેથી કરીને વર્ષમાં મુસીબત આવે તો ખ્યાલ આવે કે ભાઈ આ સમય આપણા માટે કેવો છે અને કઈ રીતે ચાલવાનું છે. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.